તમે એમ પ્રશ્ન કરો કે ભાગવત સાંભળું તો ખરા, પણ મને મળે શું? શ્રીમદ ભાગવતના 5 ફલ કયા? સૌથી પહેલું ફલ કયું? નિઃસંશય. ભાગવત સાંભળશો, સર્વ શંકાઓનું નિર્મૂલન થઈ જશે. શંકાઓ ખોટી વસ્તુ નથી, શંકા જાગે, પણ શંકાઓને ગલત વ્યક્તિ પાસે સમાધાન લેવા જવું એ વધારે ખતરનાક છે. શંકા જાગવી ખરાબ નથી, પણ જો ગલત વ્યક્તિ પાસે સમાધાન લેવા ગયા તો તમારી શંકા દ્રઢ કરી નાખશે, કારણ કે જવાબ નહીં આપી શકે અને શંકા વધારે દ્રઢ થઈ જશે. એક ક્ષણ માટે વિચાર કરો કે અર્જુનને મોહ થયો અને ધૃતરાષ્ટ્રને પૂછવા ગયો હોય કે યુદ્ધ લડું કે ન લડું, કેવી ગીતાજી મળી હોય? એ તો સારું છે કે કૃષ્ણની બાજુમાં આવ્યો. એટલે શંકાઓ યોગ્ય વ્યક્તિ પાસે સમાધાન મેળવવા જોઈએ. શંકાઓ તો જાગે, કારણ કે પ્રશ્નથી જ આપણા જેટલા શાસ્ત્રો છે એમાં શિષ્યોના પ્રશ્નો છે અને ગુરુના સમાધાન છે. પ્રશ્ન ગુરુ માટે તો એક અવસર હોય છે કે આ પ્રશ્નની દોરથી હવે હું આને આગળ લઈ જઈશ, શ્રદ્ધા સુધી લઈ જઈશ, સમાધાન સુધી લઈ જઈશ, સમર્પણ સુધી લઈ જઈશ. શિષ્યએ કરેલો પ્રશ્ન ગુરુ માટે એક અવસર છે, મોકો છે, એનાથી શરૂ કરે છે. કેટલી શંકાઓ આપણા મનમાં છે. અત્યારે ભગવાન પણ આપણા માટે શંકારૂપ છે. શું ભગવાન હશે? શું આખું બ્રહ્માંડ એણે બનાવ્યું હશે? શું બધાનો સંસાર ચલાવનારો આ પરમાત્મા છે? કણકણમાં ઈશ્વર છે? મારી અંદર ઈશ્વર છે કે હું જેની સેવા કરું છું એ ઈશ્વર છે? સાચું શું? જો બધાને આપનારો પરમાત્મા જ હોય ને બધું કરાવનારો પરમાત્મા જ હોય તો હું પાપ કરું એ પણ પરમાત્માએ કરાવ્યા ના કહેવાય? અને જો એણે કરાવ્યા હોય તો મારે કેમ ભોગવવા? આ બધી શંકાઓ તમને થતી નથી? થાય છે ને? તો આ કથા તમારા માટે જ છે. 7 દિવસ સાંભળશો તો બધાના સમાધાન મળી જશે. શંકાઓ નિર્મલ હોય, વિશુદ્ધ હોય તો એના સમાધાન બનીને ભગવાન પોતે આવી જતા હોય છે. જુઓ ને, પરીક્ષિત મહારાજે કોઈ પુણ્ય થોડી કર્યું હોય, પરીક્ષિતને કોઈ સત્કર્મ થોડી કિયા થા, પાપ ही किया था। मरे हुए सर्प को ऋषि के गले में डाल दिया, अपराध किया, और ऐसे पाप के बदले में कथा मिले, ભાગવત મિલે, આવું ક્યાંથી સંભવ છે?
પણ જ્યારે જીવાત્માની શંકાઓ વિશુદ્ધ હોય, પશ્ચાતાપ સાચો હોય, તો ભગવાન પ્રાયશ્ચિત બનીને સામેથી આવી જાય છે. મૂળ વાત આ છે. પાપ થાય એમાં કોઈ શંકા નહીં. જેણે પાપ ન કર્યા હોય એના માટે આશ્ચર્યની વાત છે કે આ તો કેવો માણસ, જીવનમાં ક્યારે પાપ જ નથી કર્યા. આશ્ચર્યની વાત તો એ છે, પાપ થવાય એ આશ્ચર્ય નથી. જીવ છે એટલે થાય, સહજ છે. એ કઈ બહુ મોટું કોઈ આશ્ચર્યની વાત નથી કે આણે પાપ કરે, ન કર્યા એ આશ્ચર્યની વાત છે. થાય, પણ એ પાપને ધોવાની ઈચ્છા પણ જાગવી જોઈએ, પાપમાંથી મુક્ત થવાની કામના પણ જાગવી જોઈએ. અને જો એ જાગી જાય, પાપનું જો સાચું પ્રાયશ્ચિત મનમાં થાય, તો ભગવાન એવા સંજોગ કરી આપે છે, એક નાનકડું પાપ પણ આત્મોદ્ધારનું કારણ બની શકે છે. પરીક્ષિતનું એક નાનું પાપ, અને બહુ મોટું પણ મરેલો સર્પ ગળામાં નાખ્યો, કઈ ઋષિને તીર મારી દીધું કે એને મારી નાખ્યા કે કઈ એવું પણ નહોતું કર્યું. કેવલ એની શ્રદ્ધાની પરીક્ષા કરી, એની ધ્યાનની પરીક્ષા કરી કે સાચે આમ છે કે નથી. પણ એક નાનકડું પાપ અને એના માટેનું સાચું પ્રાયશ્ચિત કે ના, મારાથી ખોટું થયું છે, હું લાયક છું શ્રાપને. ક્યારે આપણને એવું લાગે છે આ દુઃખને હું લાયક છું? ક્યારે? હંમેશા આ દુઃખ મારા જીવનમાં ક્યાંથી? આપણને તેમ લાગે મેં તો કંઈ કર્યું જ નથી. ક્યારે પણ આપણે દુઃખી થવાને લાયક છે એવું આપણને લાગતું નથી. મારે શેના પાપના ફળ ભોગવવાનું, મેં શું કર્યું છે? ગહનો કર્મણા ગતિ. ગીતાજી में भगवान ने कहा कि कर्म की गति बड़ी गहन है, समझ में नहीं आती कि किस कारण से हम सुख भोग रहे हैं। અને પાછા આશ્ચર્યની વાત છે, દુઃખ માટે તો એવું લાગે, સુખ માટે ક્યારે એવું લાગ્યું? તો મને જ કેમ, મને શેનું સુખ આપો, મેં કયું એવું કામ કર્યું છે મને સુખ મળે? એવું તો ક્યારે નથી લાગતું. સુખને તો હંમેશા આપણે યોગ્ય માનીએ છીએ કે આ બધાને તો લાયક જ છું, પણ દુઃખને ક્યારે પણ લાયક નથી ગણતા કે મારે જીવનમાં શેના દુઃખ આવે, મેં એવું કયું કર્યું છે. બસ આ જ માણસની સમજૂતી છે. અને જ્યારે આ ગણિત સમજમાં આવી જાય, દુઃખનું કારણ જ્યારે માણસ પોતાને માનવા લાગે ને, તો એ દુઃખ ઘણું હળવું થઈ જાય. આપણે હંમેશા દુઃખના કારણે બીજાને માનતા હોઈએ કે આને કારણે, પેલાને કારણે, ફલાણાને કારણે. દુઃખનું આરોપણ હંમેશા બીજા પર ઢોળતા, એટલે દુઃખ વધારે મોટું લાગે. જે દિવસે એમ લાગે કે ના, મારું જ કોઈ પાપ હશે, આ દુઃખ બનીને સામે આવ્યું છે, એ દિવસે દુઃખને સહન કરવાની તાકાત આવી જાય છે. એટલે મહાપ્રભુજીએ કહ્યું ને, ત્રિદુઃખ સહનમ ધૈર્યમ, ત્રણેય પ્રકારના દુઃખો સહન કરવા. કારણ આ દુઃખનું કારણ તમારા સિવાય બીજું કોઈ નથી.
કોહુ ન કાહુ સુખ દુઃખ કર દાતા, નિજ કૃત કર્મ ભોગહી સંભ્રાતા. कोई किसी को दुख नहीं देता, कोई किसी को सुख नहीं देता, सब अपना ही किया हुआ भोगते। ये मानस में कहा। तो ये जो भागवत कथा है, परमानंद कृष्ण की कथा है, उसका पहला फल निसंशय का, सभी शंकाओं का निर्मूलन। અને શંકાઓ સમાપ્ત થઈ જાય. અરે ઉત્તરથી ક્યારે પણ શંકાનું સમાધાન થતું નથી, શ્રદ્ધાથી જ સમાધાન થાય છે. કોઈ ગુરુના વાણી ઉપર વિશ્વાસ આવે ત્યારે જ સમાધાન મળે. બાકી તો દરેક જવાબમાં કોઈ પ્રશ્ન છુપાયેલો છે. તમારે પૂછવો જ હોય તો દરેક જવાબમાં એક પ્રશ્ન, પણ ક્યાંક કોઈની વાણી પર શ્રદ્ધા બેસી જાય ને, આ કહેશે ને એ મારા જીવનમાં સાચું જ થશે, મને પૂરેપૂરી શ્રદ્ધા છે. અને જ્યારે આવી શ્રદ્ધા, આપણે તો વાર્તા સાહિત્યમાં આવે ને, એટલે પરેની વાર્તા નથી આવતી. પેલો એક વૈષ્ણવ ઠાકોરજીનું નામ પૂછવા આવ્યો અને ગુસાઈજીની ગાદી ઉપર ચડી ગયો. મારા ઠાકોરજીનું નામ શું? એટલે ગુસાઈજી તું પરે, દૂર રહે, ગાદી પર ક્યાં ચડે છે? અને આમ પરે કહ્યું એટલે પેલાને થયું કે મારું તો નામ પાડી દીધું ઠાકોરજી પરે. હવે તો બે પાતલ કરે, કુવાની પાર પર કરે અને કે પરે તું પહેલા ભોગ લગાવ, તું પહેલા આવ, પછી હું પ્રસાદ ખાઈશ. પરેનો અર્થ થાય દૂર જા, અને એ નામથી ઠાકોરજી નજીક આવી ગયા. કારણ ગુસાઈજીની વાણી ઉપર શ્રદ્ધા. શ્રદ્ધા જ મારી લઈ ગઈ મુને મંઝિલ સુધી, રસ્તાઓ ભૂલી ગયો તો દિશાઓ ફરી ગઈ. શ્રદ્ધામાં બહુ તાકાત છે વૈષ્ણવ. જ્યારે શ્રદ્ધા દ્રઢ હોય છે તો ભગવાન કુદરતના નિયમો બદલવા પડતા હોય છે. પણ એ શ્રદ્ધા પેલી અંગદ જેના અંગદના પગ જેવી હોવી જોઈએ. પેલો કે જો હલાવી દે તો સીતાજીને હારી દે. અને બધા વાનરો ચિંતામાં પડી ગયા કે આ શું કરે છે, પગ હલાવી દે રાવણ જેવો બળવાન હમણાં હલાવી દે, શું સીતાજીને હારી દેવા? પણ એક ઇંચ હલાવી ન શક્યો. અને બધા વાનરો પાસે જયારે અંગદ આવ્યા ને ત્યારે બધા કેવા લાગ્યા કે આ શું કરે, આવું કહેવાતું હશે? જો હલાવી દીધો હોત તો થાત શું? ત્યારે અંગદે કહ્યું, રામ પર ભરોસો રાખ્યો હોય પછી જોતોના વિચાર આપણે ન કરવાના, પછી તો એ જ સાચવી લેતો હોય છે. જેના પર ભરોસો રાખ્યો હોય ને એ જ આપણી લાજ રાખી લેતો હોય. પણ જોતોના વિચાર કરનારાઓ ક્યારે ભરોસા ન કરી શકે. ઘણી વાર લોકો જો આમ ગોઠવાઈ જાય ને તો ઠાકોરજી પધરાવું, જો આમ થઈ જાય ને તો બ્રહ્મ સંબંધ લઉં, જો આમ થાય તો કથા કરાવું. જોતોમાં પડ્યા હોય એ ક્યારેય કંઈ ન કરી શકે. જે અનુકૂળતાઓની પ્રતીક્ષામાં બેઠા રહે છે એ ક્યારેય કંઈ કરી શકતા નથી. જે કરવા લાગે છે ભગવાન એને બધી અનુકૂળતાઓ કરી આપે છે. તમે જ્યારે કરવા લાગો છો ત્યારે સંજોગો ઠાકોરજી ગોઠવી આપતા હોય છે. અને નિશ્ચિત વાત છે, કરી છે.
જેને જેને ઠાકોરજી પુષ્ટાવી પધરાયા, કોઈને કઈ વાંધો આવ્યો આજ સુધી? પણ જે નથી પુષ્ટાવતા એને બધા જ વાંધા છે. આમ થશે તો, ફલાણું થશે તો. હવે ઘણા ત્યાં 30 વર્ષથી, 40 વર્ષથી, 25 વર્ષથી, 20 વર્ષથી, 10 વર્ષથી બધાને વિરાજે છે, એમને કોઈ વાંધો નહીં આવ્યો. તો તમારી જોડે ઠાકોરજીને કોઈ સ્પેશિયલ વેર છે કે તું પધરાવ પછી જોઉં છું કઈ રીતે સેવા કરે? ઠાકોરજીને આવું છે કાંઈ નહીં. આ આપણા મનની ભ્રમણાઓ હોય છે, અજ્ઞાત ભયો હોય છે. નિઃસંશયતા, સર્વ શંકાઓમાંથી મુક્ત. શ્રદ્ધા જ્યારે પ્રગટ થશે શંકાઓ સમાપ્ત થઈ જશે. બીજું ફળ સાક્ષાત ભગવત દર્શન, ભગવત કૃપાનો અનુભવ, ભગવત પ્રીતિની પ્રાપ્તિ. આ બધા પાંચ પાંચ ફળ કયા છે? પાંચમું ફળ કયું? અભય. ભાગવત સાંભળી અભયતા. જો આપણે કેટલા બધા ભયભીત છે. અને પછી કોરોના પછી તો જે બીક બેસી ગઈ છે બધા, કોઈ એક છીંક ખાય ને તોય બે ડગલા પાછળ જતા રહે. એક ભાઈ માસ્ક પહેરીને કેટલી વાર બેઠા હતા, મેં કીધું કાયમ આ રીતે માસ્ક પહેરીને બેસો? કે ના, છીંક આવે કે ઉધરસ આવે ત્યારે કાઢી લો. મેં કીધું એના માટે તો પહેરવાનું હોય કે ત્યારે કાઢી લઉં છું, એના માટે જ પહેરવાનું હોય. એક ભાઈએ પૂછ્યું કે આ કોરોનામાં કઈ શીખ્યા તમે? કે હા, એટલું શીખ્યા કે કચરો વાળતા વાળતા આગળ જવાય, પોતું કરતા કરતા પાછળ અવાય. ઘણા ઘણાને ઘણું બધું શીખવાડ્યું અને સારું જ છે. કે કેટલા ભાઈઓ રસોઈ શીખી ગયા, ભલે કેવી બનાવે એ મોટો પ્રશ્ન જ છે. એને વહેમ એમ થઈ ગયો કે કોરોનામાં મને આવડી ગયું છે. અભયત્વ આ બહુ મોટી સિદ્ધિ છે. આપણે જુદી જુદી સિદ્ધિઓની વાત કરીએ ને, નિર્ભય બનવું એ બહુ મોટી સિદ્ધિ છે.
જય.
કેટલા ભયો લઈને આપણે આમ થશે તો, ફલાણું થશે તો, જોબમાં આમ થઈ જશે તો, ધંધામાં આમ થઈ જશે. જો દુઃખ કરતા પણ દુઃખનો ભય વધારે ભયાનક હોય છે. દુઃખનો વિચાર છે એ વધારે ભયાનક હોય છે. કારણ કે દુઃખ આવે ત્યારે લડી લેવાની તાકાત આવી જ જતી હોય છે, પણ દુઃખ આવશે તો એ જે વિચાર છે એ વધારે ભયંકર હોય છે. એટલે બધા સાહિત્યકારો બી એમ કહે ને કે ભગવાન આગળ જઈને એમ ના કહો કે મારું દુઃખ બહુ મોટું છે, દુઃખને કહો મારો ભગવાન બહુ મોટો છે, એની આગળ તું નહીં ટકી શકે. મારો ભગવાન મારી સાથે છે, તું મારું કઈ નહીં બગાડી શકે. આવો વિશ્વાસ પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તથા. જો ષોડશ ગ્રંથમાં મહાપ્રભુજી કેવા કેવા સૂત્રો આપણને આપ્યા, એક જીવન જીવવાને કેવા કેવી બળ, કેવા કેવા તાકાત આપણને આપી છે. ષોડશ ગ્રંથના એક એક વાક્યો સર્વ સમર્થ છે.
અને જો એના થયા છે એ તમને ઉગારી લેશે. તો કીધું ને, એક દાડો બાળક હતું, જ્યારે પણ વેકેશન પડે એટલે મા બાપ જોડે દાદા દાદીને ત્યાં ગામડે જાય, ટ્રેનમાં બેસી. હવે થોડું મોટું થયું, 14-15 વર્ષનું થયું, એટલે પપ્પા મમ્મીને કહેવા લાગ્યો, હવે મોટું થઈ ગયું, હું એકલો જઈશ, તમારે મારી જોડે મૂકવા નહીં આવવાનું, ટ્રેનમાં હું મોટો થઈ ગયો, એકલો જઈશ. તો કે તું મોટો ના કહેવાય, અમને આવવા દે, મૂકીને પાછો. હવે હું એકલો જઈશ કહ્યું ને, એવી જીદ કરી તો માની લીધું મા બાપે, ઠીક છે એકલો જા. ટિકિટ કપાવી, પપ્પા મૂકવા માટે આવ્યા, ટ્રેનમાં બેસાડે, આજુબાજુ વાળાને કહ્યું ધ્યાન રાખજો. અને પેલો ખુશ થાય કે હું મોટો થઈ ગયો, એકલો જઉં છું. રાજી થતો થતો તૈયાર થયો, દાદાને ત્યાં એકલો ટ્રેનમાં જઈશ. અને પપ્પાને હવે તો ઉતરવાનો ટાઈમ થયો, ટ્રેન ઉપડવાનો, એટલે કહ્યું કે ધ્યાન રાખજે. અને જતા જતા એક ચિઠ્ઠી ખિસ્સામાંથી કાઢી બાળકના ખિસ્સામાં નાખી દીધી, બીક લાગે તો આ ચિઠ્ઠી વાંચજે. અને પેલો તો ખુશી માતી નથી કે એકલો જઉં છું, મોટો થઈ ગયો છું. અને ટ્રેન તો ઉપડી એટલે આજુબાજુ વાળા જોડે વાતો કરે, કોઈ વેચવા આવે તો એને ખરીદે, અને કરતો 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 ધીમે ધીમે સાંજ પડવા લાગી. આજુબાજુ વાળા સુવા લાગ્યા, ફેરિયાઓએ આવવાનું બંધ કરી દીધું. અને અંધારું થયું એટલે હવે બીક લાગવા માંડી. અરે એકલો છું, નથી મમ્મી બાજુમાં, નથી પપ્પા બાજુમાં, અને હવે તો ટર્નલો આવે એટલે અંધારું ગુપ થઈ જાય, એવો ગભરાય, કાંપવા લાગ્યો કે કોઈ નહીં, આટલું અંધારું. ત્યારે યાદ આવ્યું કે પપ્પા એક ચિઠ્ઠી આપી તેને કહ્યું હતું કે બીક લાગે તો આ વાંચ. અને ખિસ્સામાંથી એ ચિઠ્ઠી કાઢીને વાંચ્યું, એટલું લખ્યું હતું, બેટા ડરતો નહીં, હવે પાછળના ડબ્બામાં જ બેઠા છે. એ મહાપ્રભુજી આપણા બધાના ખિસ્સામાં એક ચિઠ્ઠી નાખી છે, પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ ભજે. તમે જેનું શરણ લીધું છે એ પરમાત્મા સર્વ સમર્થ છે, એટલે નિશ્ચિંત થઈ ગયા. તમે કોઈ નબળાનો હાથ નથી પકડ્યો, તમે સર્વ સમર્થનો હાથ પકડ્યો છે. અને પકડ્યો છે એ તમારો ભરોસો તૂટવા નહીં. આ વિશ્વાસ, અભયતા. ભાગવતનું પાંચમું ફળ એ અભયતા છે.
હરી છે રક્ષક,
મારા માથે ઠાકોરજી અને જેના માથે ઠાકોરજી વિરાજતા હોય ને નિર્ભય થઈ જાય. પ્રભુ જ ભયથી મુક્ત કરનાર. સમાજે આપણને ભગવાનથી ડરાવી રાખ્યા છે. આમ નહીં કરો તો આવું પાપ લાગશે, આ નહીં કરો તો આમ પાપ લાગશે, આમ નહીં કરો તો આમ પાપ લાગશે. કેટલા પ્રકારથી આપણને ભગવાનથી ડરાવેલા છે. અરે એક ભગવાન એવું છે જે ભયમાંથી મુક્ત કરનાર છે. ગમે તેટલા જીવનમાં પાપ કર્યા હોય પણ ભગવાન પાસે જવાનો મોકો મળે તો પાપને વિચારી અટકી ન જતા. કારણ આ જગતમાં પાપથી મુક્તિ કોઈ આપી શકે એવું કોઈ હોય તો કેવલ ઈશ્વર છે. લોકો પુણ્ય કરાવી લેશે, પાપમાંથી મુક્તિ નહીં આપી શકે, કરેલા પાપોને મટાડી નહીં શકે. એક ભગવાન એવા છે, એ તો અગ્નિ જેવા છે, જાણતા લાકડું નાખો કે અજાણતા પડે, અગ્નિ તો બાળી જ નાખે. એમ ભગવાનના શરણમાં જે પણ ભાવે જાઓ, આપણા બધા જ પાપો બળી જતા હોય છે. એટલે જ્યારે પણ કથા હોય, સત્સંગ હોય, સેવા હોય, મનોરથ હોય, જે રૂપે પણ ભગવાન પાસે જવાનો મોકો મળ્યો હોય હું તો આવો અપરાધી, હું તો આવો દોષી, મારી અંદર તો આવી ટેવ, મારે તો આમ કુટેવ, મારે તો આવું વ્યસન, આ બધું વિચારીને રોકાઈ ન જતા, કારણ કે આ બધાથી મુક્ત કરનારો કોઈ હોય તો એ પરમાત્મા છે, કેવળ ઠાકોરજી. कैसे भी हो, जैसे भी हो, प्रभु के पास जाने का अवसर मिले तो रुक मत जाना, दौड़। धावन मिल्लवा नेत्रे नस्खले न पतेरिह। भागवत ने तो कहा नेत्र बंद कर कर दौड़ो, यहां पतन का भय नहीं, क्योंकि जो खड़ा करने वाला है, जो चलते सिखाने वाला है, वो आपको कभी भी गिरने नहीं देगा। એટલે કોઈએ પૂછ્યું પાણી કે જલન ડુબાવે કાષ્ઠ કો યે કોણ પ્રેમ કી? એ પાણી તારી અંદર જે નાખી બધાને ડુબાડી દે, પણ આ લાકડા જોડે તને એવો કયો પ્રેમ છે કે લાકડું નાખો તો એ તરે, બાકી બધું ડૂબી જાય પણ લાકડું નાખો તો પાણીમાં તરે. જલને ડુબાવે કાષ્ઠ કો યહ કોણ પ્રેમ કી રીત? અને ત્યારે પાણીએ કહ્યું અપનો સિંચ્યો જાન કે યહ બડે કી રીત.
જય.
જેને મેં સિંચવીને મોટું કર્યું હોય ને એને હું ડૂબવા નહીં. એમાં ભક્તિના માર્ગમાં, આ પુષ્ટિના માર્ગમાં આપણને જેણે સિંચવીને ઊભા કર્યા છે એ પરમાત્મા ક્યારે આપણું પતન નહીં થવા. આ ભરોસો રાખો, આ વિશ્વાસ રાખો. અને એમાં પણ જેણે કોઈ ભાગવત સાંભળી લીધું હોય, ભાગવતના ક્યાંક અડધા શ્લોકો પણ કર્ણમાં અજાણતા પડી ગયા હોય, નિશ્ચિત વાત છે આનું એવું સામર્થ્ય છે, આપણું નહીં, ભાગવતનું એવું સામર્થ્ય છે. જેમ પતરા ઉપર રામ લખવા માત્રથી પથરો તરે, તો ભાગવતના શબ્દો કર્ણમાં પડી જાય એ ક્યારે ડૂબતો નથી ભવસાગર. ભગવાન એને તારે છે. એવી આ દિવ્ય ભાગવતની ગાથા લઈને આપણે બેઠા છીએ. 7 દિવસ સુધી ચર્ચા થવાની છે. સાક્ષાત શ્રીનાથજી બાબાનું વાંગમય, વાંગમય એટલે વાણીમય સ્વરૂપ, એટલે ભાગવતના વાંચન કરતા પણ શ્રવણની મહત્તા વધારે છે. કારણ કે જેવા જેવા અસુર એવા એવા અવતાર થયા ભગવાન. જુઓ ને, હિરણ્યાક્ષને મારવો છે તો વરાહ બની ગયા ભગવાન, હિરણ્યકશ્યપુને મારવો છે તો નરસિંહ બની ગયા ભગવાન. જેવા જેવા અસુર એવા અવતાર. તો આ વાંગમય રૂપ કેમ લીધું ભગવાને? વાણીમય શબ્દ રૂપ કેમ લીધું? વાંગમય અવતાર કેમ થયો? તો કે અહીંયા અસુર પણ વાંગમય છે. કોણ છે? કે પરીક્ષિતને લાગેલો શ્રાપ, અને શ્રાપ શબ્દમય છે, વાણીમય છે, એટલે શ્રાપ રૂપ અસુરને મારવા માટે વાંગમય રૂપ ભાગવત રૂપે ભગવાન પ્રગટ થયા છે.
ભક્તોની રક્ષા માટે જે રીતે પણ રક્ષા થઈ શકે ભગવાન એવા રૂપ ધારણ કરી નાખે છે. ભગવાનને નરસિંહ બનવાની જરૂર નથી, ભગવાનને જરૂર છે પ્રહલાદને બચાવવા. અને ભગવાન ભક્ત સુધી પહોંચવા માટે ગમે ત્યાંથી રસ્તો કાઢી લે છે. પ્રહલાદની જ્યારે જ્યારે કથા કહું, સાંભળું, વાંચું ત્યારે એમ થાય કે કોઈ રસ્તો ન દેખાતો હોય તો ભગવાન કુદરતના નિયમો બદલી નરસિંહ જેવા રૂપ ધારણ કરી અને ભક્તો સુધી પહોંચી જાય, ભક્તોની રક્ષા કરી લે. વિચાર કરો, જે આ કુદરતના કોઈ નિયમમાં આવતું નથી એવું પણ જો ભગવાન કરી શકતા હોય તો આપણા માટે તો આટલો શ્રમ કરવાની જરૂર નથી. આજનો જીવ તો ક્ષણમાં ઉદ્ધાર થઈ શકે છે. પ્રભુને જો ઈચ્છા છે જીવને ઉગારવાની, આપણને રસ્તા નથી દેખાતા. આપણને એમ લાગે કે આપણે તો દોષોથી ભરેલા, અપરાધથી ભરેલા, આપણો તો ઉદ્ધાર થાય જ નહીં, આપણને તો એવું જ છે. પણ ભગવાન રસ્તો શોધી શકે છે. ભગવાન રસ્તો કાઢી આપણા જેવા જીવોને પણ ઉગારી શકે. અર્થ સકળ તેનો સીધો લીલા માહે તાણીને લીધો. વલ્લભાખ્યાનમાં કહ્યું, ભગવાન ખાડામાં પડેલા જીવને પણ ખેંચી લે છે. આજ પ્રભુની પ્રભુતા છે. તો આ વાંગમય રૂપ ભગવાન સાક્ષાત શ્રીનાથજી બાબા, શ્રીનાથજીનું સ્વરૂપ છે. ડાબો હાથ ઊંચો, જમણો હાથ મુઠ્ઠી વાળો, અંગૂઠો બહાર, આવું શ્રીનાથજીનું સ્વરૂપ. આપણે ત્યાં તો ચારે ધામ જુઓ, દરેક સ્વરૂપો કેવા સુંદર સુંદર. આ બાજુ બદ્રીનાથ, આ બાજુ જગન્નાથ, આ બાજુ દ્વારકાધીશ, નીચે રંગનાથ, ચારે હિન્દુ ધર્મના ધામ, બધા જ સ્વરૂપોની વિશેષતા. પણ આ ચારે ધામની યાત્રા અધૂરી કહેવાય જો પાંચમા ધામમાં ન જઈએ તો. બોલો ગોવર્ધન નાથ.
નાથ કી જય.
અને પાંચમું ધામ એ શ્રીનાથ ધામ, શ્રીજી બાબા, જે ભારતના હૃદયમાં વિરાજે છે. ચારે ખૂણે ચાર નાથ અને મધ્યમાં ગોવર્ધન નાથ. મધ્યે તું ગોવર્ધન નાથો, એમ ગર્ગ સંહિતામાં ગર્ગજી છે. એની પણ સુંદરતા એ જે ભાગવતજી કરે છે. બારે બાર સ્કંદ શ્રીનાથજી બાબાના બારે બાર અંગ. પહેલા બે સ્કંદ એટલે શ્રીનાથજી બાબાના બંને ચરણ, ત્રીજો અને ચોથો સ્કંદ બંને બાહુ, પાંચમો અને છઠ્ઠો સ્કંદ બંને જંઘાઓ, સાતમો સ્કંદ શ્રીનાથજી બાબાનો મુઠ્ઠી વાળો હાથ. શ્રીનાથજીના સ્વરૂપની તો ભાવના એ છે ને કે જીવ જ્યારે શરણમાં આવે ત્યારે શ્રીનાથજી બાબા એના હૃદયને પોતાની મુઠ્ઠીમાં બંધ કરી લે છે અને અંગૂઠો બહાર, એટલે માયાને અંગૂઠો બતાવે છે કે આ જીવ મારો થઈ ગયો, હવે તારા કામનો રહ્યો નથી. મામેવ યે પ્રપદ્યન્તે માયા મેતામ તરંતિ. ગીતાજી में कहा ना, जो मेरा हो जाए वही तरता है माया से। એટલે માયાને અંગૂઠો બતાવે છે.
સપ્તમ સ્કંદ, આઠમો અને નવમો સ્કંદ બંને વક્ષસ્થલ, દસમ સ્કંદ હૃદય શ્રીનાથજી બાબા, એકાદશ સ્કંદ એટલે મસ્તક, 11મો સ્કંદ મસ્તક છે, જ્ઞાન છે ને. અને 12મો સ્કંદ શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ, ઊંચો હાથ નિકુંજના દ્વાર ઉપર ઉભા રહી શ્રીનાથજી બાબા પોતાના નિજ લીલાના જીવો છે એમને બોલાવે છે, આવ આવ મારી પાસે આવ, આવ. અને શ્રીનાથજી બાબા પોતાની નિકટ બોલાવી રહ્યા છે, પોતાની કુંજમાં બોલાવી રહ્યા છે. એક તારો હાથ ઊંચો શ્રીનાથ અને સૌને બોલાવતો ઊંચો કરી હાથ, ઊંચો હાથ કરીને શ્રીજી બોલાવે છે, આવી જા મારી પાસે આવ. કેવી કૃપા શ્રીનાથજી બાબા કરે છે. એટલે જો કથામાં તમને કંકોત્રી મળે, આમંત્રણ મળે, ન મળે છતાંય પહોંચી જવું. હવે જેના લગ્ન હોય એ વરરાજા તમને એમ કહી જાય કે મારા લગ્નમાં આવજો, પછી કોઈ કંકોત્રીની રાહ જુઓ? તો જેના લગ્ન છે એ શ્રીનાથજી બાબા જેની કથા છે એ તમને ઊંચો હાથ કરીને બોલાવે છે, પછી કોઈ કંકોત્રીની જરૂર ખરી? આ તો શ્રીનાથજી બાબાનું ખુલ્લું આમંત્રણ છે, આવ મારી કુંજમાં. આ એક મોકો છે, એક અવસર છે. આ કથાના માધ્યમથી જ્યાં મોટા મોટા દેવતાઓનો પણ પ્રવેશ નથી, ત્યાં તારું સ્વાગત કરવા હું આવ્યો છું. હું તને મારા ધામમાં લઈ જઈશ. અને એ રીતે શ્રીનાથજી બાબા આમંત્રણ આપે છે. તો આ બારે બાર સ્કંદ, અહીંયા 12 સ્કંદ, 335 અધ્યાય અને 18,000 શ્લોક ભાગવતના છે. અને 18,000 તમને ભરોસો ના આવતો હોય તો કાલે ગણી લેજો. અનેક પ્રકારથી ભાગવતજીના અર્થો કર્યા છે. શ્રીમદ ભાગવત એવો દિવ્ય ગ્રંથ છે. 17 પુરાણો છે અને ભાગવત મહાપુરાણ છે. જો 5 લક્ષણ હોય એને પુરાણ કહેવાય અને 10 લક્ષણ હોય એને મહાપુરાણ કહેવાય. સર્ગશ્ચ પ્રતિસર્ગશ્ચ વંશો મન્વંતરાણી ચ વંશાનુચરિતમ ચેતિ પુરાણમ પંચ લક્ષણ. 5 લક્ષણો એમાં પુરાણ, એને પુરાણ કહેવાય. એમાં 17 પુરાણો છે અને 10 લક્ષણ. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ ભૂતય મન્વંતરેશાનુ કથા નિરોધો મુક્તિરાશ્રય. એની કથા આપણે આગળ તૃતીય સ્કંદથી 12મા સ્કંદ સુધી જોઈશું. દશવિધ પરમાત્માની લીલાઓ. તે પુરાણ 10 લક્ષણ વાળું એટલે ભાગવત મહાપુરાણ છે. અને શબ્દોની વ્યાખ્યા કરી શ્રીમદ ભાગવત અનેક અનેક નામથી ભાગવતજી ઓળખાય છે, એની પણ ચર્ચા છે. ભગવતા પ્રોક્તમ ભાગવતમ, જે ભગવાને કહ્યું એ ભાગવત. ભગવતા ઉદિતમ ભાગવતમ, જો ભાગવત ભગવાને જે કહ્યું, ભાગવતના આદિ વક્તા એ ભગવાન છે. નારાયણ ભગવાને 4 શ્લોકમાં પહેલું ભાગવત બ્રહ્માજીને સંભળાવ્યું અને એ 4 શ્લોકનો વ્યાસજી 18,000 શ્લોકમાં વિસ્તાર કરે છે. પણ પ્રથમ વક્તા ભાગવતના સ્વયં ભગવાન છે. એટલે ભાગવતજીને જો એક વાક્યમાં કહું તો ભગવાનને સાંભળવાનો અવસર એ ભાગવત છે.
કારણ કે આખી જીવન આપણે ભગવાનને સંભળાવ્યું છે, ભગવાનનું ક્યારે સાંભળ્યું? જો જ્યારે જ્યારે ઠાકોરજી પાસે જાઓ ત્યારે આપણે જ બોલતા હોઈએ, આ કરવાનું છે, આને પરણાવવાનું છે, આને જોબ અપાવવાની છે, આમ કરવાનું છે. હંમેશા આપણે બોલીએ છીએ અને ભગવાન સાંભળે છે. પણ આ 7 દિવસ એવા છે જેમાં ભગવાન બોલશે અને આપણે સાંભળીશું. જો દુનિયામાં જેને સાંભળવા જેવા છે એને નહીં સાંભળો તો બધાનું સાંભળવું પડશે. ઘણા લોકો બધા મને જ સંભળાઈ જાય છે, કારણ તું ભગવાનનું નથી સાંભળતો એટલા માટે. પ્રભુને સાંભળશો તો પછી કોઈને સંભળાવવાની જરૂર જ નહીં પડે. સાંભળવા જેવું સાંભળો. આપણે તો હંમેશા એવું કે ને કે જવાબ આપવા માટે જ સાંભળીએ છીએ, સાંભળવા માટે નથી સાંભળતા. લિસન કેરફુલી, આપણે કહીએ વિચારપૂર્વક સાંભળવું પણ એક કળા છે, બહુ જ મહત્વનું છે. જોજો, લોકોમાં એટલું ધૈર્ય હોતું નથી. કોઈ એક વાત કરે, અડધી વાતમાં તો તુરંત એનો આન્સર આપી જ દે, એનું વાક્ય પૂરું ન થવાનું. બહુ ઓછા લોકો એવા હશે કે બોલવા દેતા હોય સામેવાળાને પૂરું, એ જેને એટલું બોલવું હોય એટલું. બાકી અડધામાં તો આપણે જવાબ આપી જ દીધો, એટલું ધૈર્ય નથી. તો ભગવાનને સાંભળવાનો મોકો છે, ક્યારે સાંભળ્યું? પાછા લોકો ફરિયાદ એમ કરે કે ભગવાન મારી જોડે બોલતા નથી. ચલો 7 દિવસ તમારી જોડે વાત કરવા ભગવાન આવ્યા છે, બોલશે, સાંભળશો એ રીતે કે ભગવાન બોલી રહ્યા છે હું સાંભળી રહ્યો છું. એ ડિસિપ્લિન, એ ડિગ્નિટી, એ અહોભાવ સાથે કે આ એક એક શબ્દ. વક્તા તો માધ્યમ હોય છે. જો તમે શ્રવણ ભક્તિ કરો છો, હું કીર્તન ભક્તિ કરું છું, આપણે બંને ભક્તિ કરવા જ ભેગા થયા છે. હું પ્રભુના ગુણગાન ગાઈને કીર્તન ભક્તિ કરીશ. આ કહેવું, આ બોલવું એ કીર્તન ભક્તિ છે, તમારું સાંભળવું એ શ્રવણ ભક્તિ છે. તો ભક્તિ તો આપણે બંને કરીશું, પણ એ વિવેક કે ભગવાન બોલશે માધ્યમ થકી અને મારે સાંભળવા છે. અને જે દિવસે જો અર્જુને સાંભળ્યા ભગવાનને, તો ગીતાજીનો સાર શું નીકળ્યો? નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા તત્પ્રસાદાન મયાચ્યુત સ્થિતોસ્મિ ગત સંદેહ કરીષ્યે વચનમ તવ. હવે આપ જેમ કહેશો એમ કરીશ. આજ સુધી તમે હું જેમ કહું એમ ભગવાન કરજો, આ કરો, આ કરો, આ કરો, આ કરો. ઓલવેઝ આપણે એડવાઇસ આપતી કરજો. ઓલવેઝ પ્રભુ પાસે જઈને આપણી ઈચ્છા શું હોય? હું જેમ કહું છું એમ કરો. હવે ઓર્ડર આપે માલિક અને ઓર્ડર લે સેવક. જઈને કહો એમ કે પ્રભુ તમે તો માલિક હું દાસ, અને જઈને બે ચાર ઓર્ડર આપી નાખો તો પ્રભુ કે તું મને કન્ફ્યુઝ કેમ કરે?
એક બાજુ માલિક કહે છે, તો માલિક કહે છે કે ઓર્ડર લે, આપે છે કે? અને આપે છે તો પછી મને માલિક તો નથી માનતો. જો તમે એને માલિક માનો છો તો પ્રભુ આગળ જઈને વૈષ્ણવ કે પ્રભુ શું આજ્ઞા છે? પ્રભુ આપની આજ્ઞામાં રહો, નિજ ઈચ્છા કરી છે, સેવા કૃતે કરો આજ્ઞા. આપણે તો આજ્ઞામાં રહેવાની વાત છે. મારા માટે શું આજ્ઞા છે? અને પ્રભુની આજ્ઞામાં જીવે એ જ વૈષ્ણવ છે. પ્રભુની આજ્ઞા લો, આપો નહીં.